વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે રાજકોટ હોમિયોપેથી મેડિકલ કોલેજ ખાતે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કોલેજના બસોથી વધુ ભાવિ તબીબોની ભાગ લીધો હતો, જેમણે આજના યુગમાં માનસિક સ્વાસ્થ્યના મહત્વને સમજવા પ્રયાસ કર્યો હતો. સેમિનારના મુખ્ય વક્તા ડોક્ટર કર્તવ્ય ભટ્ટે શારીરિક સ્વાસ્થ્યની જેમ જ માનસિક સ્વાસ્થ્યની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો અને વિવિધ ગેમ્સ રમાડીને વિષયની સરળતાથી સમજ આપી હતી. સાથે જ વક્તા અરુણ દવેએ ભાવિ તબીબોને જીવનના ટૂંકા લક્ષ્યાંકો રાખવા અને કોઈ પણ મુશ્કેલી કે તણાવ આવે ત્યારે અન્યોને વાત કરવાની પહેલ કરવાની અનિવાર્યતા પર ભાર મૂક્યો હતો. સેમિનારના અંતે વિદ્યાર્થીઓએ પૂછેલા પ્રશ્નોના જવાબો તજજ્ઞોએ વિશેષ દ્રષ્ટાઓ દ્વારા પૂરા પાડ્યા હતા. કોલેજ દ્વારા આગામી સમયમાં પણ આ પ્રકારના જનજાગૃતિના કાર્યક્રમો યોજીને સમાજમાં માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે સકારાત્મકતા ફેલાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
હું doctor Hitarth Mehta, principal, Rajkot Homeopathic Medical College, Parul University. આજે વર્લ્ડ હેલ્થ ડે આપણે રાજકોટ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં અને અમે આજે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એમાં એડ્સ પ્રિવેન્શન ક્લબના ચેરમેન ડૉક્ટર અરુણ દવે સર અને કર્તવ્ય ભટ્ટ મેડમ એમનું વક્તવ્ય આપેલ અને બહોળા સંખ્યામાં વિદ્યાર્થીઓએ એ સેમિનાર ભર્યો અને મેન્ટલ, ફિઝિકલ અને સોશિયલ, એટલે માનસિક, શારીરિક અને સોશિયલ ઉપર જે એના પરિબળ અસર કરતા હોય છે એની લાગણી પરસી અને એના ઉપર વક્તવ્ય બહુ સુંદર મજાનું આયોજન કરેલ. એટલે વર્લ્ડ હેલ્થ ડે માટે વિદ્યાર્થીઓની અને ડૉક્ટર મિત્રોને હું ખાસ એક સલાહ આપું છું કે આપણે કોમ્યુનિટી, એટલે કે આપણે સમાજમાં જઈને આપણે હંમેશ હંમેશ માટે આપણે એ લોકોનું મનોબળ, માનસિક મનોબળ વધારવું જોઈએ અને હંમેશ માટે આપણે સેડનેસ એટલે દુઃખ, દર્દ અને એમાંથી દૂર રહીએ અને ગ્રીફ અને અનિદ્રા એટલે આપણે પૂરતી ઊંઘ લઈએ અને આપણે ગુસ્સો ઓછો કરીએ અને હંમેશા આપણે પોઝિટિવ થિંકિંગ, એટલે જે સેમિનારમાં જે વક્તવ્ય આપેલ અરુણ દવે સરે એ પ્રમાણે આપણે પોઝિટિવ એટીટ્યૂડ સાથે આપણું મનોબળ સ્વસ્થ રાખવું જોઈએ. એટલે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું જે વિકસિત ભારત જે આપણું સૂત્ર છે બે હજાર સુડતાલીસ, તો એના માટે આપણા દેશનો યુવાન હંમેશા આપણા દેશને સારી જગ્યાએ આપણને લઈ જાય છે. તો યુવાનની પણ જવાબદારી છે કે આપણે હંમેશા સ્વસ્થ રહેવું જોઈએ અને આપણો આહાર પણ એ રીતે લેવો જોઈએ જેનાથી આપણું માનસિક સંતુલન અને માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહે.